નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા અને અન્ય શહેરોમાં કોન્ટ્રાક્ટ પર કાર ભાડેથી લીધા બાદ બારોબાર વગે કરી દેનાર ભેજાબાજ વસીમ નોબારાને પોલીસે ઝડપી પાડી ચૌદ કાર કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. ભાવનગરના રાજનગર ખાતે રહેતા જિગ્નેશ ચાવડા અને તેના ભાગીદાર સાગર ડાંગર વડોદરાના વાઘોડિયા રોડ ખાતે ઓફિસ ધરાવી કાર ભાડે આપવાનો ધંધો કરતા હતા. તે દરમિયાન વસીમ નોબારા નામના શખ્સે ધોલેરા એરપોર્ટના કામ માટે કાર જોઈએ છે તેમ કહી ચાર કાર ભાડે લીધી હતી, જે પૈકી અલ્પેશ ડાંગરની વરના કાર અને સાગર ડાંગરની સ્કોર્પિયો કાર પરત કરી હતી, પરંતુ થાર અને અન્ય વરના કાર પરત કરી ન હતી. તેમજ કારોનું છત્રીસ લાખ ભાડું પણ ચૂકવ્યું ન હતું, જેથી ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો નોંધાયો હતો. પોલીસે વસીમ નોબારાને ઝડપી પાડતા તેને જુનાગઢ, ભાવનગર અને આણંદ સહિતના સ્થળોએથી ભાડે લીધેલી કારો ત્રણથી ચાર લાખમાં ગીરવે મૂકી હોવાની વિગતો ખુલી હતી, જેથી પોલીસે જુદા જુદા સ્થળોએ ટીમો મોકલી જુદી જુદી કંપનીની ચૌદ કાર કબજે કરી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.